સીતારામ બધાને. આજે જો ઘરે સી અને આજ 12:30 થઈ જશે. તો વૈભવ તો છે અને વાગી ગયા 12:30 થઈ જશે અને તડકો પણ બહુ છે અને તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો તડકો પણ બહુ છે, તડકો આમાં ફોનમાં બે ઓછો દેખાય. તો વાદળા પણ થઈ ગયેલા છે અને તડકો બહુ છે, તો ઘણો તડકો તપતો છે. હા વૈભવ, શું કરા? હા, વૈભવ ખાય છે વેફર. શું કરા? રંબા? વૈભવ તો રમે છે, વેફર ખાય છે વૈભવ. તો 3:30, 3:45 થઈ જશે, તો ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો કરા વૈભવ? તો વૈભવ ને ધ્રુવી રમે છે વેકરામાં. વૈભવને રમાડજે હો ધ્રુવી. ધ્રુવી, રમકડા રહેવા દે ને અહીંયા. તો હજી શું કરા ધ્રુવી? ધ્રુવી શું કરે? કસરત અત્યાર ન હોય, સવારમાં હોય, સવારમાં વહેલા ઉઠીને હોય. તો 5:30 થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો અંદર રસોઈ બનાવવા આવે છે ને શાક તો મૂકી દીધું છે, ચા બનાવી છે. તો રસોઈ ચા બનાવીને પીને પછી રસોઈ બનાવું. તપેલી લઈ લઉં. તો આ મસ્તીની નાની તપેલીમાં ચા મસ્ત સારી લાગે. તો શાક મૂકી દીધું છે ચૂલે અને ચા પણ મૂકી દીધી છે. ચા પણ પાકવા મૂકી દીધી છે. તો 5:30 થઈ જશે, તો ચા પી લઈ જરીક, પછી રાંધવું એમ. તો ચા તો પાકી ગઈ છે. ચા પાકી ગઈ છે. તો ચા પાકી ગઈ છે. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 6:30 થઈ ગયા છે, તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજે વલોગ પૂરો કરીશું.